નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. હવે જીરુના ભાવમાં વધારો થશે કે નહીં એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ખર્ચાળ પાક જીરાના ભાવ ખેડૂતોને ઊંચા મળે એવા સંજોગો ફરી સર્જાયા છે. બજારની ધારણાની સરખામણીએ જીરાની આવક ઓછી રહેતા ભાવમાં સુધારો જોવા મળ્યો છે. જીરાના ભાવમાં હાલ ક્વિન્ટલ પ્રમાણે 4700થી 5500ની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે. જીરાનો વાયદો શુક્રવારે 27,000ની સપાટીએ બંધ રહ્યો હતો. દેસાવરની માંગના પ્રમાણમાં આવકોનું જોર ઓછું હોવાથી બજારમાં સુધારો જોવા મળ્યો છે. આગામી દિવસોમાં દેસાવરની માંગ ઓછી થયા બાદ આવકો કેવી રહે છે એ પરિબળ બજાર ઉપર સૌથી વધુ અસર કરશે. ચીન સહિતના દેશોમાં જીરાનું વાવેતર વધ્યું છે એવા અહેવાલો પણ છે. વિદેશી માલ જૂન મહિનાના અંતમાં તૈયાર થશે. આથી બીજા દેશોનું ઉત્પાદન જીરાના નિકાસના વેપાર ઉપર અસર કરશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.